વડોદરા શહેરમાં તમામ ઉત્સવોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં ગણેશ ઉત્સવ વડોદરાની આગવી ઓળખ ગણાય છે. વડોદરા શહેરમાં તમામ ઉત્સવોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં ગણેશ ઉત્સવ વડોદરાની આગવી ઓળખ ગણાય છે. આજે ભાદરવા સુદ ચોથી ગણેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે વડોદરાની આનબાન શાન કહેવાતા લક્ષ્મી વિલાસ પેલેસના દરબાર હોલમાં બિરાજમાન થતા વિઘ્નહર્તા દુંદાળા દેવ ગણેશજીની વર્ષોની પરંપરા મુજબ દાંડિયા બજારથી પાલખીમાં બિરાજમાન થઈ રાજમહેલ ખાતે પહોંચ્યા અને વિધિવત દરબાર હોલમાં ગણેશજીની મૂર્તિને હીરા મોતી જડિત આભૂષણ પહેરાવી રાજગુરુ આચાર્ય પ્રેમદત્ત વ્યાસ દ્વારા પૂજા અર્ચના કરી સ્થાપના કરવામાં આવી હતી. વડોદરા રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં દર વર્ષે દરબાર હોલમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની નયનરમ્ય પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. આ પ્રતિમા વર્ષોથી વડોદરાના કલાકાર એવા ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે, જેની પાછળ પણ એક રોચક ઇતિહાસ છે. આ વર્ષે પણ ચૌહાણ બંધુઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ શ્રીજીની સુંદર પ્રતિમાનું સ્થાપન રાજ દરબાર હોલમાં કરવામાં આવ્યું છે. રાજમહેલમાં બિરાજમાન રાજવી પરિવારના ગણેશજીની મૂર્તિની વિશેષતા એ છે કે ગણેશજીની શંકર ભગવાનના પુત્ર હોવાથી આ મૂર્તિમાં બીલીપત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. શ્રીજીની મૂર્તિ બનાવવા માટેની માટી પણ ભાવનગરથી મંગાવવામાં આવે છે. આ મૂર્તિ માટે પહેલેથી જ ઊંચાઈ અને વજન નક્કી કરવામાં આવ્યું છે, જે મુજબ ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ 36 ઇંચની અને વજન 90 કિલો વર્ષોથી રાખવામાં આવે છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
છે, કઈ રીતે પૂજા અર્ચના કરવામાં આવશે, સ્થાપના કરવામાં આવશે?
વર્ષોની પરંપરા મુજબ વાજતે ગાજતે પ્રભુ શ્રીજી દરબાર હોલની અંદર પધારી ચૂક્યા છે.
નીચે રાખો લા, નીચે રાખો.
ત્યારબાદ રાજા મહારાજાઓના જે વર્ષોની પરંપરા છે એમને હમણાં ઘરેણાં પહેરાવવામાં આવશે. એ આભૂષણોથી સજ્જ થયા બાદ ભગવાન ગણેશજી તેમના નિયત સ્થાન ઉપર બિરાજમાન થશે. ત્યાં સ્થાન ઉપર બિરાજમાન થયા પછી તેમની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ વિધાનથી કરવામાં આવશે. ત્યારબાદ અનંત ચતુર્દશી સુધી એમની રોજ સવાર સાંજ જે પ્રમાણે વિધિ વિધાનથી પૂજા થતી હોય તે પ્રમાણે આ સ્થાનની ઉપર રાજા મહારાજા એટલે આપણા જે રાજા છે સમરજીતસિંહ ગાયકવાડ તેમના દ્વારા પણ આ પૂજા થશે.
શું વિશેષતા છે? માટીની મૂર્તિ બનાવવામાં આવે છે, વર્ષો પુરાની જે પરંપરા છે એ પ્રમાણે આજે પણ મૂર્તિ બનાવવામાં આવી રહી છે.
વિશેષ આપણે માટીની આ પેલેસની મૂર્તિની જો વાત કરીએ તો કાશીના પંડિતો દ્વારા જે મૂર્તિનું ઘડામણ, જે મૂર્તિની આકૃતિ નક્કી થઈ છે, ઘણા બધા વર્ષોની પરંપરા છે, આની આ જ મૂર્તિ હોય તો એટલા માટે એનું વિશેષ મહત્વ વધી જાય છે. અને આ મૂર્તિનું નામ છે પાર્થિવેશ્વર. પાર્થિવ એટલે માટીનું, એટલા માટે આમની સ્થાપના અને પછી આમનું વિસર્જન, આ બંનેનું મહત્વ છે. એટલા માટે આજે શુભ મુહૂર્ત ઉપર એમનું સ્થાપના થશે અને ત્યારબાદ અનંત ચતુર્દશી 10 દિવસ સેવા પૂજા અર્ચના કર્યા બાદ તેમનું વિસર્જન થશે.
નામ શું નામ?
ઋષિકેશ ગોડસે.
અને અમારા પરિવાર તરફથી હું બધાને શુભકામનાઓ મોકલું છું. આજે સારો દિવસ છે. આ ગણેશ પૂજા સ્થાપનાનો એક બહુ જૂનું પરંપરા છે અમારા ગાયકવાડી ઘરમાં અને વર્ષોથી ચાલે છે. સયાજીરાવ મહારાજના પણ પહેલાં સમયથી ચાલે છે અને આ એક પરંપરા જે છે અને આ એક ગણેશજીની સ્થાપના ઘણી બધી જગ્યા શહેરમાં પણ બહુ જગ્યા થઈ ગઈ છે અને ઈચ્છા કરું છું કે લોકો માટે સારા દિવસ આવશે.
જે રીતે બાપાની વર્ષો જૂની પરંપરા છે અને આપે જે સ્થાપનમાં જોડાવ છો, વડોદરાની જનતા માટે પણ લક્ષ્મીદાસા પેલેસના દ્વાર ખોલવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.